ખંભાત પ્રાંત અધિકારીના વર્તનથી વડીલોમાં આક્રોશ. પ્રાંત કચેરીના કામથી અળગા રહી વકીલોએ નારા લગાવી વિરોધ નોંધાવ્યો. ઓપન કોર્ટમાં પ્રાંત અધિકારીએ વકીલોને કહ્યું હતું, કેસનો નંબર ન આવે ત્યાં સુધી અંદર આવવું નહીં, બહાર જ બેસવું. કેસો દરમિયાન ખુલ્લી અદાલતમાં વકીલોને અંદર બેસવા મુદ્દે બાર કાઉન્સિલે ઠરાવ કરી પ્રાંત અધિકારીને રજૂઆત કરી. રજૂઆત સમયે પણ પ્રાંત અધિકારીના અગમ્ય ટોન્ટથી વકીલોને લાગી આવ્યું. પ્રાંતના ટોણા સામે વકીલ પ્રાંતને સભ્યતાનો બોધ આપ્યો. પ્રાંત કચેરીમાં વચેટિયા દલાલો બાબતે પણ વકીલોએ રજૂઆત કરી. જ્યાં સુધી પ્રાંત અધિકારીનું વકીલો પ્રત્યે વર્તન નહીં બદલાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. કાયદા મંત્રી સુધી રજૂઆત કરવાની વકીલોની ચીમકી.
હા, તો મેં
બરાબર, પણ મારા જે વકીલ બંધુઓ, મારા બહારના લોકો આવે, એમની આપની પાસેથી ખાલી એટલે કે વકીલની ડિગ્નિટી જળવાય.
ડિગ્નિટી અને રિસ્પેક્ટ જળવાય.
એક પટાવાળાની જેમ કોઈ વકીલ બહાર ઉભો રહે ને, એ અમારા માટે, આપના માટે પણ ખરાબ છે સર.
ઓકે,
એટલે અમે આપને વિનંતી કરીએ છીએ.
સારું, will consider it.
Okay, thank you very much.
આપ સાહેબે જે બે વસ્તુ કીધી એ ખોટી છે. કોર્ટ છે સાહેબ, અને લાઈવ કોર્ટ છે. આ પબ્લિકની વિશ્વસનીયતા લેવા માટે અત્યારે લાઈવ કોર્ટો ચાલે છે અને દરેક કોર્ટને સાહેબ ઓપન કોર્ટ કહેવાય. આપ સાહેબની કોર્ટ એ પણ કોર્ટ છે અને એ પણ ઓપન કોર્ટ છે.
સારું.
એમાં ફક્ત રજૂઆત કરનાર વકીલ આવી શકે એ વાત સાહેબ ખોટી છે અને ખોટી રજૂ એના માટે અમે આપને આવેદનપત્ર આપીએ છીએ.
અને વકીલો ઓફિસર ઓફ the court કહેવાય.
ભૂદેવ ઉપર તો ભરોસો મને પૂરો. આખા આખા દેશને નચાવે છે બે ટકા. પ્રમુખ સાહેબ, જરા કહો કે હું પ્રમુખ છું અને અને તમારા સાહેબને મળવા આવ્યા છીએ, બોલાવો ભાઈ કહીએ.
પ્રાંત કલેક્ટર હાય હાય, પ્રાંત કલેક્ટર હાય હાય, પ્રાંત કલેક્ટર હાય હાય. મનસ્વી વર્તન, મનસ્વી વર્તન નહીં ચાલે, મનસ્વી વર્તન નહીં ચાલે.
આઈડેન્ટિફાઈ થતા હોય તો અમને જાણ કરજો, અમે આગળ કાર્યવાહી કરીશું. ઓકે, બાકી કોઈ રજૂઆત નથી ને આના સિવાય તો જઈ શકો છો.
શું નામ તમારું?
મારું નામ એડવોકેટ વિશાલ જાની.
પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીને તમે ઠરાવ આપવામાં આવ્યો છે, કઈ બાબતને લઈને ઠરાવ આપવામાં આવ્યો છે?
આજરોજ પ્રાંત કચેરી ખાતે ખંભાત બાર એસોસિએશન તરફથી સર્વે વકીલશ્રીઓએ પ્રાંત સાહેબને અમે ઠરાવ આપેલો છે કે અગાઉ પ્રાંત સાહેબમાં જ્યારે જે પ્રમાણે કેસ ચાલતા હોય તો અંદર વકીલશ્રીઓને બેસવા દેતા ન હતા, જે પ્રમાણે જેનો નંબર આવે એને જ અંદર બોલાવતા હોય. હવે કાયદાની દ્રષ્ટિએ દરેક અદાલતો ખુલ્લી અદાલત કહેવાય છે આ, એટલે ખુલ્લી અદાલતમાં દરેક વકીલશ્રીઓને બેસવાનો અધિકાર છે. આ બાબતે પ્રાંત સાહેબને આજે ઠરાવ આપીને એ બાબતે વાતચીત કરી. સાથે અહીંયા પ્રાંત કચેરી અને બીજી રેવન્યુ ઓફિસમાં ટાઉટનું પણ વર્ચસ્વ રહેલું છે અને વકીલ વગર ટાઉટ દ્વારા કાર્ય થાય છે, એના માટે પણ સખ્ત શબ્દોમાં રજૂઆત કરવામાં આવેલી છે. પ્રાંત સાહેબે એ બાબતે જલ્દીથી નિકાલ લાવવા જણાયેલું છે, પણ આ બેઠક વ્યવસ્થા બાબતે હજી બી અમે જેવું બહાર સમર્થન ઈચ્છીએ છીએ એવું અમને સમર્થન આપવામાં આવેલું નથી. છેલ્લે પ્રાંત સાહેબે એવું બી કહી શક્યું હતું કે હવે તમે જઈ શકો છો. અમારા પ્રશ્નની હજી રજૂઆત સાંભળ્યા વગર, એટલે જ્યાં સુધી વકીલશ્રીઓને બેસવા માટે અંદર વ્યવસ્થા નહીં મળી રહે અને આ ખુલ્લી અદાલતનો કોન્સેપ્ટ જ્યાં સુધી જળવાઈ નહીં રહે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. અને આના માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં અને ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશશ્રીને અને કાયદા મંત્રીને પણ આ બાબતે સખ્ત શબ્દોમાં રજૂઆત કરવામાં આવશે.